જય માતાજી, બધાને રામ રામ અને સવારના ગુડ મોર્નિંગ. તો હાલો બધા નાસ્તો કરવા જાઓ. અમે પણ નાસ્તો કરવા બેઠા છીએ ભાઈ. ટિફિન એવું બધું થઈ ગયું ને જવાનું છે કામે માંડવી નીંદવા. જો અહીં નાસ્તો કરવા બેઠા છીએ રાહુલ.
હાલો બધા સવારનો નાસ્તો તો નાસ્તામાં ગાંઠિયા છે અત્યારે. ગુરુ પૂર્ણિમાની પ્રસાદી.
નાસ્તામાં ગાંઠિયા નથી હો, નાસ્તામાં રોટલી બનાવીશ. તમે ગાંઠિયા ખાવશો.
રોટલી ગાંઠિયા.
જો રોટલી બનાવી છે, ચા છે ગરમ ગરમ. અને આ તો આપણે તાપડી આશ્રમમાંથી પ્રસાદી આવી હતી ગાંઠિયાની, એટલે એ ગાંઠિયા છે. તો હાલો બધા એ સવારનો નાસ્તો કરવા. અને મારા કામયાબેન જો તૈયાર થઈ ગયા છે સ્કૂલે જવા માટે. મનીષાબેન બે ગયા છે નાસ્તો કરવા.
હાલો બધા નાસ્તો કરવા.
બધા ચા પીવા. અને જો અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો છે, ઝરમર ઝરમર વરસાદ આવે છે. અને જો બધા નાસ્તો કરવા બેઠા છીએ. આ બાજુ મારા મનીષાબેન બેઠા છે. હાલો બધા ચા પીવા. જો ચા અને જો હાથે ગારો ગારો છે.
વરસાદની ચા પીવા હાલો બધા.
સવારના નીંદવી ત્યારનો વરસાદ ચાલુ છે, એટલે જો આખા બધા
વરસાદની ચા હાલ્યો હાલ્યો.
ચાલુ વરસાદમાં જો ચા પીવી છે. હાલો બધા ચા પીવા. વરસાદના નીંદતા નીંદતા આવી ગયા અને જો અહીં બધું કેવું પલળી ગયું છે, જો તો ઊભું છે. જો મનીષાબેન રમાડે છે બધું. અમે ગારો ગારો થઈ ગયા છીએ. આ બાજુ જો જર્સી ગાય ને બે ગાય બાંધી જર્સી.
તમારે તમારે ધોળું બધું છે અહીંયા.
આ બાજુ ભૂરી ભૂરી છે, ભૂરી ભૂરી પલ્લી નથી જો,
આ બાજુ પૂરા ન બટન કાંઈ અહીંયા
એ હાથે કરીને પલ્લે.
અહીંયા
આ નળિયાવાળા મકાન છે જો.
એને પણ બિચારા ટૂંકું બાંધ્યું છે, આમ ન બાંધી દેવું બાંધી.
હમ હમ એ જો બધા નીંદતા નીંદતા આવી ગયા છે આ બાજુ. હવે ઘરે જવાનું છે, અગિયાર વાગી ગયા છે.
કેમ નથી ઉતારો.
આ જો આપણે કેળના રોપા લઈ જવા છે, તો હું આવીશ અહીંયા ખોદીને કાઢવાનું. એક તો એમનો તૂટી ગયું છે, હવે બીજું જોઉં છું નીકળે છે એમ નહીં.
કોણ સાટા છે?
અત્યારનું કડક બહુ છે ને જમીન, એટલે હવે ત્રિકમ હોય ને તો થાય, પણ પાવડો
કેમ થશે?
જોઉં છું હવે જો ખેંચાઈ જાય તો. કડક છે બહુ જમીન એટલે. જો આપણે બે રોપા કાઢ્યા છીએ ને, હજી જો આ એક જોઉં છું કે એવું નીકળે છે, જો તો તૂટવાની બીક લાગે છે. તો આવી રીતે જો આવી ગાંઠ છે. હવે લઈ જાય સોટે કે ન સોટે ખબર નહીં. તો હાલો રોપા લેવાઈ ગયા છે આપણે. જો બે રોપા કાઢ્યા છે
ચાલુ વરસાદ છે.
અને વરસાદ ચાલુ છે. જો બે ને ત્રણ રોપા કાઢ્યા છે.
ઘરે જવાનું છે ને રિક્ષાની વાટે બેઠા છીએ બધા, બધા બેઠા છે રિક્ષાની વાટે. વરસાદ છે એટલે કાંઈ નીંદા એમ નથી, એટલે ઘરે વી જવાનું છે. અને અત્યારે વાગી ગયા છે સાડા બાર થઈ ગયા છે, અગિયાર વાગ્યાના બેઠા છીએ, પણ કાંઈ રિક્ષાવાળા ભાઈ હજી લેવા નથી આવ્યા. કા દાદુ? વરસાદ આવે છે. જો આપણે ઘરે આવી ગયા અને આપણે બેસી ગયા છીએ બપોરા કરવા. ગયા હતા આપણે માંડવી નીંદવા, પણ જો માંડવી કાંઈ નીંદાણી નહીં, વરસાદ આવી ગયો એટલે ઘરે વી આવ્યા. અને જો ટિફિન ઘરે આવીને અમે ખાઈ છીએ અત્યારે. ટિફિનમાં લઈ ગયા હતા જો દૂધીનું શાક, દૂધીનું શાક લઈ ગયા હતા અને રોટલી લઈ ગયા હતા. ટિફિનની રોટલી જો થઈ ગઈ છે, ગોળ થઈ ગઈ છે એકદમ. અને ઠંડી ઠંડી સાઈઝ છે અને મરચાં બનાવ્યા છે તીખા. તો હાલો બધા બપોરા કરવા. અને એ તો ચટણી છે. હાલો જો આપણે આજ બપોરે ઘરે જઈએ હતા, વાડીએથી નીંદવા ગયા હતા. તો જો અત્યારે બપોર પછી આટલા બધા કપડાં ધોઈ. અમે તો ઘરે રહ્યા પણ અમારે પોરો નો થયો. ઘરે રહીએ એટલે જો કામ બધું બહુ વધી જાય. અને જો આખો ટોપ ભરાઈ ગયો કપડાના, જો એટલા બધા કપડાં ધોયા. અને મસ્ત મજાનું લિક્વિડ છે એટલે એમાં ઉપાધિ નથી, મસ્ત કપડાં ધોવાઈ ગયા સરસ. અને ઘરે હતા પણ કઈ પોરો છે નહીં ઘરે, એવું બધું છે. બહુ કપડાં કાઢે છે અમારા કામ્યા બેન, હેમાંશી બેન. હે અત્યારે ચોમાસાનો પાછો હુકવવાનું બધું એવું થાય, હુકાય નહીં કપડાં. અને ક્યાં હુકવવા આટલા બધા, જો કેટલા બધા કપડાં છે, ક્યાં હુકવશું બધા. હવે કપડાં છે ને ફટાફટ આપણે હુકવી દઈએ કામ્યા બેન. જો આપણે હાંજના વાળુમાં બનાવ્યા છે ભૂંગળા બટેકા. અને જો બધા બે ગયા ભૂંગળા બટેકા ખાવા. તો અમારા કામ્યાબેન બે ગયા છે. અમારે આજ રજા હતી બપોર પછી એટલે ભૂંગળા બટેકા બનાવ્યા. હેમાંશીબેનને ભૂંગળા બટેકા ખાવા હતા એટલે તો હાલો બધા ભૂંગળા બટેકા ખાવા. મસ્ત બટેકા બનાવ્યા છે અને ભૂંગળા છે, મસ્ત તીખા અને તમતમતા બટેટા બનાવ્યા છે લીંબુવાળા. હાલો બધા ભૂંગળા બટેકા ખાવા. સ્પેશિયલ હેમાંશી બેને બનાવ્યા છે એની હાથે જો બનાવ્યા છે ને બનાવરાવ્યા છે. હેમાંશી બેન લઈ આવ્યા હતા દુકાનેથી બટેટા ભૂંગળા ને એવું કાચા, અને પછી અમે બનાવ્યા. જો મસ્ત બટેટા છે, ભૂંગળા. તો હાલો બધા ભૂંગળા બટેકા ખાવા. કામ્યા બેન કયો?
હાલો બધા ભૂંગળા બટેકા ખાવા.
આપણે તો ભૂંગળા બટેટા ઓછા જ ખાઈએ છીએ, પણ બધા હવની હારે ખાઈ ભૂંગળા બટેટા. તો હાલો બધા ભૂંગળા બટેટા ખાવા.
હે, તમારે ન ખાવા હોય, બધાને બીજાને ખાવા હોય ને કા, એટલે પછી હારવાર થોડા ખાવાના.
આખું તો પેલું પેલું
હમ આખું તપેલું ભર્યું છે.
જો જો ફિનિશ કરી નાખ.
ફિનિશ કરી નાખ્યું છે એમ તો આમાં હજી. અને બધા લઈ લીધા છે જો. અને હજી ભૂંગળા આ જો ડબ્બામાં પડ્યા છે.
હરીફાઈ હરીફાઈ મુકામ મારવાની હરીફાઈ.